રાજકોટના ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ દ્વારા રેલી અને શપથ યોજાઈ ભાજપના પરસોત્તમ રૂપાલા વિનાયક ગણપતિ દાદા તેમજ શ્રી ગાયત્રી આશ્રમ ગદેથડ ખાતે દર્શન કરી ઉપલેટા ખાતે પહોંચ્યો ધર્મરથ ઉપલેટા રાજપૂત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર કેસરીયા ચંડી સાથે બાઇક તેમજ ફોર વ્હીલ નો વિશાળ કાફલો જોવા મળ્યો

વાજક હાય હાય અને રૂપાલા હાય હાય ના નારા પણ લાગ્યા રિપોર્ટર હરશીભાઈ આહીર ઉપલેટા મારું નામ યુવરાજસિંહ ભીખવા ચુડાસમા ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ પરસોત્તમ રૂપાલા એ નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે આજે ઉપલેટા તાલુકાના તમામ રાજપૂત ભાઈઓ ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિ વિનાયક કરીને પોલકી ગામે ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું રથ નું આવકાર આવકાર્યું સ્વાગત કર્યું અને સમર્થન આપ્યું અને અંતમાં ઉપલેટા રાજપૂત સમાજ ખાતે ધર્મરથનું નું પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે શપથ ભાજપ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના આગામી રણનીતિ એ જ છે કે ગમે પરિસ્થિતિ માં ભાજપ ને આ વખતે હરાવી પાડવાનો અમારી રણનીતિ છે દરેક ક્ષત્રિય સમાજ ના અઢારે સાથે લઈ અને અમે આજે જે આયોજન કર્યું છે એ સંકલન સમિતિ દ્વારા આયોજન કર્યું છે અને ગામો ગામ અને દરેક જગ્યાએ અમારા બેન દીકરીઓ અમારા ઓવરણા લઈ અને ફૂલડાના હાર વધાવી અમારા જે ધર્મ રથ હતો એ ધર્મ રથ ને અમે આગળ વધાવતા વધાવતા અમે આજે ઉપલેટા છત્રી સમાજ ની પાસે આવી અને અમે પૂર્ણાહુતિ કરી અને કહીયું છે અને દરેક જણ દરેક ભાઈઓ તથા દરેક સંકલન સમિતિ ના આગેવાનો આવી અને અમે જે રૂપાલા વિશે જે અમે આયોજન કર્યું છે અમે રૂપાલા ને હરાવશું હરાવશું ને હરાવશું અને અમારી આવનાર રણનીતિ એવી છે કે અમે ગમે તેમ કરી ચૂંટણી એને હરાવશું અને દરેક સભ્યોને અમે કહેશું કે ભાજપ વિરુદ્ધ મત કરો ભાજપ વિરુદ્ધ મત કરો જય ભવાની જય ભવાની